મારા જેવો બની જા, ત્રણ પાંખ વાળો. કઈ ત્રણ પાંખ છે? જ્ઞાન, કર્મ અને ભક્તિ. બિલ્લી પત્રની ત્રણ પાંખ, ત્રણે ત્રણ ગુરુદેવે જ્ઞાન પણ આપ્યું, કર્મ કરવાનું કીધું અને ભક્તિ પણ કરવાની કીધી. કઈ રીતે થાય? ઉપાસના, સાધના, આરાધના. બિલ્લી પત્રની ત્રણ પાંખ, ઉપાસના, સાધના, આરાધના. ઉપાસના ઉપ વત્તા વાસ, ઉપ વત્તા આસન. ઉપ એટલે ઉપર કોણ છે? ભગવાન. વાસ એટલે બેસવું. ચોવીસ કલાકમાંથી એક કલાક ભગવાન પાસે બેસવું કહેવાય છે. ઉપાસના બતાવે છે, જેની પાસે બેસીએ તેવા બની જઈએ. જેવો સંગ તેવો રંગ, હે ને? જેવો સંગ તેવો રંગ. કે ને કાળિયા પાસે ધોળિયો બાંધે વાન ન હોય પણ હાન તો આવે. એમ જેની સાથે આપણે કેવો રંગ લગાવવો છે એ આપણે વિચારવાનું છે. ઉપાસના, સાધના સ્વયંની, પોતાનો સુધાર એ સંસારની મોટા મોટી સેવા છે. ગમે તેટલું કરતા હોઈએ પણ પોતાનો સ્વભાવ ન સુધરે તો માની લેવાનું સાધનામાં કચાશ છે. પોતાનો સુધાર એ સંસારની મોટા મોટી સેવા છે. સાધના, આરાધના વિશ્વની, સમયદાન અને અંશદાન. ભગવાન માટે થોડોક સમય કાઢવો. ચોવીસ કલાકમાંથી એક કલાક ભગવાનનો છે. જો સીધી રીતે સમય ન કાઢીએ તો ઊંધી રીતે પણ ભગવાન એનો સમય કઢાવે છે. અને જેણે ભગવાનને સમય આપ્યો એના સંકટના સમયે, દુઃખના સમયે વ્યક્તિ બની, શક્તિ બનીને ભગવાન એને મદદ કરી છે. કોને મદદ કરી? દ્રૌપદી, પ્રહલાદ, મીરા. એને આપણને અત્યારે વાર્તાઓ પ્રેરણા આપે છે. ભગવાન માટે સમય કાઢીશું તો ભગવાન દોડતો આવશે. આપણે એમ કહીએ ને મારો પ્રસંગ છે, સગા સંબંધીએ મોઢું ફેરવી લીધું છે, હવે શું થશે? અને પછી પ્રસંગ પૂરો થાય ત્યારે એમ કહીએ કે આ બેન આવ્યા ને મારી લાજ રહી ગઈ, આ ભાઈ આવ્યા ને તો મારું કામ થઈ ગયું. એને કોણ મોકલે છે? ભગવાન મોકલે છે. ભગવાન પોતે એના અસલી સ્વરૂપમાં નથી આવતો, પણ કોઈને પ્રેરણા આપે છે ને આપણી લાજ રાખે છે. માટે ભગવાન માટે સમય કાઢીશું તો ભગવાન પણ આપણી પાસે અંત સમયે દોડતો આવે છે. સમયદાન, અંશદાન, આપણી આવકનો અધિકારી સ્વયં ભગવાન છે. ગીતાની અંદર બતાવ્યું છે, તું એકલો ખાય છે તો પાપ ખાય છે. આપણી પાસે જે કંઈ છે એમાં ભગવાનનો ભાગ છે. અને ભગવાનનો ભાગ કોણ ખાઈ ગયું તું? હે સુદામા. એને આપણને ખબર છે સુદામા ભૂલથી ખાઈ ગયા હતા. હેને તમે વિચાર કરો, પરંતુ એને વચન લીધું તું ને કે હું ક્યારેય નહીં માગું તારી પાસે, સપનામાંય નહીં માગું. કાંઈ નહોતું, ખાવાના ફાફા હતા, હાડકા હતા ખાલી, પણ સપનામાંય નથી માગ્યું. અને આપણે હે, બધું હોય તોય ગરીબના ગરીબ. સુદામા પણ આપણને કેટલી બધી પ્રેરણા આપે છે, હે ને? ઉપાસના, સાધના, આરાધના. બિલ્લી પત્રની ત્રણ પા. ઉપાસના તનથી, તન એટલે શરીર, સાધના મનથી, આરાધના ધનથી. સૌથી પ્રથમ પેલા ભગવાન પાસે કોને લઈ જવું પડે? તન, હે ને? તન એટલે શરીર. આજે કથામાં તમે આવ્યા એટલે પેલા મેં તમને વંદન કર્યા હતા, હે ને? બાકી તો કેટલાને આમંત્રણ આપ્યું છે. હવે પાંચ દિવસ છે ને જવાય છે. આપણે આવતા કદાચ અંદર બેઠેલા મનજીભાઈએ ના પાડી હોય કે નથી જવું, પછી જઈશું. પણ પેલા કોણ આવ્યું? તન. તન એટલે શરીર. તન આવ્યું એટલે મન લાગ્યું. અને તન અને મન લાગે તો જીવ ધન આપી શકે, બાકી ધન આપવું સહેલું નથી. માટે તન, મન અને ધન ભગવાનના ચરણે કોણે અર્પણ કર્યું હતું? હનુમાનજી ભગવાને, જેને દુનિયાને એક દિવ્ય સંદેશ આપી દીધો. તમે જુઓ આજે હનુમાનજી ભગવાનની કેટલી બધી ભક્તિ થઈ રહી છે. ત્યારે બિલ્લી પત્રને ત્રણ પાંખ, તન, મન અને ધન છે. અધિક મહિનો છે, ભગવાનને પ્રાર્થના કરી લઈએ, હે પ્રભુ આજે તારા બાળકો તારા ચરણે છે, અમારી શક્તિ પ્રમાણે તન મન ધનથી તારી સેવા કરી શકે પ્રભુ, એવા આશીર્વાદ આપી દે. એ ભાવ સાથે એના બાળકો તમે જુઓ આજે પીળા વસ્ત્રો પહેરીને ઘર ઘરના દરવાજા ખખડાવી અને સંદેશ આપી રહ્યા છે. સદગુરુનું કામ છે ઘરનું, પરિવારનું દરેક કામ એક બાજુ મૂકીને ભગવાનના કામ માટે એ દોટ મૂકે છે. એના મુખમાંથી એ શબ્દ નીકળે છે, મારું તન મન ધન ગુરુના ચરણોમાં, મારું
તન મન ધન ગુરુના ચરણોમાં,
મારું તન મન ધન ગુરુના ચરણોમાં,
મારું તન મન ધન ગુરુના ચરણોમાં. મને પ્યારું લાગે, મને વાલું લાગે ગુરુ તારું નામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. મેં તો છોડી દીધા, મેં તો છોડી દીધા સગળા કામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. ગુરુદેવ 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 ગુરુદેવ.
આવી તાળી ચાલે? હે, તનથી તાળી તો પાડી, આપણું મન પવિત્ર બનશે. દરેક ભગવાન સાંભળે એવી તાળી પાડે ભાવથી. મન મંદિરીએ તુલસીની માળા.
મન મંદિરે તુલસીની માળા,
તુલસીની માળા ક્યાં પહેરીએ? ડોકમાં. ક્યાં ફેરવીએ? હાથમાં. ભગવાન શેનાથી તોલાયા? ધન દોલતથી, ગાડી બંગલાથી ભગવાન તોલાયા? તુલસી પત્રથી. માટે કહેવામાં આવે છે, જેના પર તુલસી પડે છે એ ભગવાનનું બની જાય. અંત સમયે આ જીવના મુખમાં ગંગાજળની સાથે તુલસી પત્ર મૂકીને ભગવાનને પ્રાર્થના કરવામાં આવે, પ્રભુ હવે આને દુનિયા નહીં રાખે, તું તારો કરી લે. માટે કીધું છે, મન મંદિરીએ તુલસીની માળા,
મન મંદિરે તુલસીની માળા,
ભવ બંધન ના તોડશે તાળા.
ભવ બંધન ના તોડશે તાળા.
મારું ઘર
બને મારું મન બને ગુરુ તારું ધામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. મને પ્યારું લાગે, મને વાલું લાગે ગુરુ તારું નામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. મેં તો છોડી દીધા, મેં તો છોડી દીધા સગળા કામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. ગુરુદેવ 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 ગુરુદેવ.
આઠ પહર બની રહું તારી દાસી.
આઠ પહર બની રહું તારી દાસી.
હે પ્રભુ, શિકારીએ ચાર પહોરની પૂજા કરી, ભગવાન મહાકાળ પ્રગટ થયા. આ દુનિયાનો જીવ આઠ પહોરની પૂજા માગે, ચાર દિવસ અને ચાર રાતના. દરેક પહોરે તારા નામની ભક્તિ હોય, તારા કામની ચિંતા હોય, કારણ કે શાસ્ત્રોમાં બતાવ્યું સાચું ધામ કાશી ને મથુરા એ સદગુરુ તારા ચરણમાં છે. અંત સમયે આ જીવને એ ધામના દર્શન થઈ જાય. માટે ભાવિ ભક્તે ભાવથી સદગુરુને પ્રાર્થના કરીને કીધું છે, આઠ પહર બની રહું તારી દાસી,
આઠ પહર બની રહું તારી દાસી.
ચરણોમાં તારા મથુરા ને કાશી.
ચરણોમાં તારા મથુરાને કાશી. માગું એક હવે, માગું એક હવે હૈયા કેરી વાત. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણ.
ઉપર હાથ ઉઠાવીને એકવાર છેલ્લી પ્રાર્થના આજના દિવસની.
મને પ્યારું લાગે, મને વાલું લાગે ગુરુ તારું નામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં. મેં તો છોડી દીધા, મેં તો છોડી દીધા સગળા કામ. તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં, મારું તન મન ધન ગુરુના ચરણોમાં.
માં બોલે સદગુરુ
દેવ કી જય.
તન મન ધન ભગવાનને ચરણે રહીને જે જીવ ભગવાનના કામની ચિંતા કરે, સાક્ષાત પરમાત્મા એના હૃદયમાં સ્થાપિત થાય. અને એ હનુમાનજી ભગવાને દુનિયાને એક દિવ્ય સંદેશ આપી દીધો. આપણે જોઈએ હનુમાનજી ભગવાન ભગવાન પાસે કઈ રીતે રહ્યા, એનું સ્થાન ક્યાં છે? ભગવાન શ્રી રામ, માં જાનકી, લક્ષ્મણજી, આપણે મૂર્તિ જોઈએ, ફોટા જોઈએ તો હનુમાનજી ભગવાનનું સ્થાન ક્યાં છે? ભગવાનના ચરણોમાં. શું બતાવ્યું? દાસ ભક્તિ બતાવી છે. એકલા છે તો કોઈ પણ મુદ્રામાં બેઠા છે હનુમાનજી ભગવાન, પણ ભગવાન શ્રી રામ પાસે એમના ચરણોમાં કઈ મુદ્રા, જેને હનુમાન મુદ્રા અત્યારે આપણે કહી રહ્યા છે, એક પગ ઊભો અને એક આડો. મારો રામ ક્યારે કામનો આદેશ કરે અને હું ક્યારે દોટ મૂકું, એ હનુમાનજી ભગવાનની હૃદયની ભાવના અને ભક્તિ હતી.
સદાય ભગવાનના કામની ચિંતા. અને સાક્ષાત પરમાત્માએ આ દુનિયાની અંદર બતાવી દીધું કે જે ભગવાનના કામની ચિંતા કરે છે સાક્ષાત પરમાત્મા એના હૃદયમાં સ્થાપિત થાય છે. અને હનુમાનજી ભગવાને આખી દુનિયાને છાતી ચીરીને બતાવી દીધું કે ભગવાનનો વાસ એ હૃદયમાં ત્યારે જ બની શકે જ્યારે એના કામની ચિંતા ક્ષણ ક્ષણ પળ પળ ભક્ત કરે ત્યારે સદભાગ્ય પ્રાપ્ત થાય. અને પરમ પૂજ્ય ગુરુદેવે બતાવ્યું, બેટા કદાચ ભગવાનના કામ કરતા કરતા નામ લેતા લેતા દુનિયામાં રહેતા ઘર પરિવાર સાથે કોઈ વાતનું અભિમાન આવી જાય તો ભગવાન આપણને ઘણા બધા દૂર ફેંકી દે છે. માટે નિત્ય ભગવાનને પ્રાર્થના કરીએ, મને ક્યારે કોઈ વાતનું અભિમાન ના આવે. હે ને? રાવણ ધારે તો ભગવાન બની શકે એમ હતો, એટલું તપ હતું એની અંદર, એટલું જ્ઞાન પણ હતું, તેને શું નડ્યું? અભિમાન નડ્યું. માટે અભિમાની વ્યક્તિ એ ક્યારે ભગવાન નજીક જઈ શકતી નથી. ત્યારે આજે પ્રજ્ઞા પુરાણનો પહેલો ભાગ, પહેલો જ મંત્ર લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણની અંદર સાચો ધર્મ શું છે? જે ભગવાનને માનતા હોય, જે ગુરુને માનતા હોય, જે મંદિરમાં જતા હોય, જે મંત્રનું સ્મરણ કરતા હોય, દરેક માટે સાચો ધર્મ લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ બતાવ્યું છે. અને ધર્મની વ્યાખ્યાને લઈને પ્રજ્ઞા પુરાણ કથાનો પહેલો દિવસ અહીંયા પૂરો થાય છે. કથા વિરામ લે છે. આવતીકાલે કથાનો બીજો દિવસ છે, બીજો ભાગ, એનો ટોપિક છે દેવમાનવ સમીક્ષા પ્રકરણ. માણસના ત્રણ પ્રકાર બતાવે છે. આ દુનિયામાં ત્રણ પ્રકારનો માણસ જોવા મળે છે. આવતીકાલે પરમ પૂજ્ય ગુરુદેવ મંત્રના માધ્યમ દ્વારા માણસના ત્રણ પ્રકાર બતાવ્યા, એ આવતીકાલે જોવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આજે આપણે આવ્યા છીએ, અધિક મહિનો છે, આપણે તો પૂર્ણના ભાગીદાર બન્યા છીએ, તો આવતીકાલે કેટલાને લાવશો? બોલો તો ખરા. જાજા બધાને લાવશો ને? જોઈએ તો ખરા કાલે કેટલા જાજા બધા આવે, હે ને? અમારા ભાઈઓ ટેન્શનમાં આવી જાય કે આ બધાને ક્યાં બેહાડવા. એવું કરજો કે એને વ્યવહાર બહુ છે, નવરી નથી થતી, કાલે વ્યવહાર દેખાશે કેટલો છે. ફોન કરવો પડે તો ફોન કરજો, સગા સંબંધીને બોલાવજો, તેડાવજો, અધિક મહિનામાં લાભ લેજો. ઘેર રાખવો પડે તો રાખજો, એ પુણ્ય મળશે. અધિક મહિનામાં આટલો સરસ પુણ્યના ભાગીદાર ભગવાન આપણને બનાવે છે. આંગળી ચીંધવાનું પણ કીધું છે. આંગળી બે રીતે ચીંધાય, એક દોષ માટે ને એક પુણ્ય માટે. દોષ માટે ચીંધીએ છે, દોષી છે કે નહીં આપણને ખબર નથી, પણ ત્રણ આંગળી આપણી તરફ કે છે તારું જો એને કહેતી તે.
અને નિર્દોષ હશે, ત્રીજા ભાગનો દોષ આપણને લાગે છે. પુણ્ય માટે ચિંતીએ છીએ, સામેની વ્યક્તિને પુણ્યના ભાગીદાર બનાવીએ, પણ ત્રીજા ભાગનો પુણ્ય આપણા ખાતામાં જમા થાય. માટે અધિક મહિનો છે, સત્સંગ મળે છે, એક દિવસ તો પૂરો થઈ ગયો, ચાર ક્યાં પૂરા થઈ જશે ખબર નહીં પડે, પણ આપણે બીજાને પણ ભાગીદાર બનાવીએ. સાથે સાથે આડોશી પાડોશીને પણ બોલ્યા નહીં હો, લાવીએ ને? હા, લાવજો. હે ને? સાચો પાડોશી કોને કહેવાય? પા ભાગની મદદ કરે એ સાચો પાડોશી. પા ભાગની મદદ કરે એ સાચો પાડોશી. અને આડોશી કોને કહેવાય? હા, ખબર પડી ગયો, વાત વાતમાં આડો હાલે એ આડોશી. અહીંયા બધાને ભાવભર્યું આમંત્રણ છે, માટે આવતીકાલે આપણે પણ આવીએ, સાથે બીજાને પણ લાવીએ. આવતીકાલે કથા કેટલા વાગે ચાલુ કરવાની છે જરા કહી દો જોઈ. અમારે દામસિંહભાઈની બહુ ઈચ્છા હતી, બે વર્ષથી બિચારા કહેતા હતા, બે વર્ષથી બેન તારીખ આપો, તારીખ આપો, તારીખ આપો, અમારા રણેજમાં કથા કરવી છે, તમે આવો. હે, અને ભગવાને આપણને આટલો બધો સરસ લાભ આપ્યો છે, ક્યાં છેકથી અમે આવ્યા છીએ, તો પૂરો લાભ આપણે સાથે મળીને આ વાગોળવાની પ્રક્રિયા છે હો, બધી ખબર છે, કહીએ મને બધી ખબર છે, આખી કથા મોઢે છે, બધું જાણું છું, પણ વાગોળવું પડે. આપણને ખબર છે ગાયને.